થાણાગાળોલ, વિરપુર, અમરાપુર અને વિંછીયામાં વિકાસ સપ્તાહનો કાર્યક્રમ યોજાયો. વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયા, વિવિધ સરકારી સહાયનું વિતરણ. રાજકોટ, તારીખ તેર ઓક્ટોબર. શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ છેલ્લા ચોવીસ વર્ષમાં વિવિધ ક્ષેત્રોમાં હરણફાળ ભરીને ગુજરાતે એક અગ્રેસર રાજ્ય તરીકે ઓળખ બનાવી છે. આ વિકાસગાથા જન જન સુધી પહોંચાડવા હાલ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે રાજકોટમાં વિકાસ રથ ગત તારીખ બારના રોજ જેતપુર તાલુકાના થાણાગાળોલ ગામથી વીરપુર ગામ તેમજ વિંછિયા તાલુકાના અમરાપુર ગામથી વિંછિયા ખાતે પહોંચ્યો હતો. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના થાણાગાળોલ ગામ ખાતે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી પી જી ક્યાડાની અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રૂપિયા ચોપન લાખ પચાસ હજારની રકમના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને રૂપિયા શૂન્ય ચાર લાખ પંચ્યાસી હજારની રકમના વિકાસ કાર્યોના લોકાર્પણ કરવામાં હતા.